અયોધ્યામાં નિર્માણ થનાર ભવ્ય રામ મંદિરને લઈ સુરતમાં શ્રીરામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિધિ સમર્પણ સમિતિ ઊભી કરાઈ છે, જે સમિતિ દ્વારા લોકો સુધી પહોંચી રામ મંદિરના વિશ્વમાં સૌથી અજોડ મંદિર બને તે હેતુથી ધનરાશિ એકત્ર કરી કરાઈ રહી છે.
અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના નિર્માણની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે આ મંદિર એક સાધારણ મંદિર ન બની રહી વિશ્વનું અજોડ મંદિર બને તે હેતુથી સુરતમાં શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિધિ સમર્પણ સમિતિ દ્વારા દેશના સાઠથી પાસઠ કરોડ લોકો સુધી સંપર્ક અભિયાન હાથ ધરાયું છે. લોકો પાસેથી દસ રૂપિયા, સો રૂપિયા તથા એક હજાર રૂપિયા કે તેથી વધુ નિધિ સમર્પણ માટે રામ ભક્તો દ્વારા એકત્રિત કરી તે રાશિ રામ મંદિરના નિર્માણમાં લગાવાશે. અભિયાનમાં દક્ષિણ ગુજરાત પ્રાંતના બોતેરસો અઠ્ઠાવીસથી વધુ ગામોમાં ચાલીસ લાખ હિન્દુ પરિવારોને શ્રી રામ જન્મભૂમિ મંદિરના નિર્માણ કાર્ય સાથે જોડાશે, જે અભિયાનની શરૂઆત કરાઈ છે.
અશોક રાવલ, ક્ષેત્ર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત. અયોધ્યામાં શ્રી રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા દ્વારા ત્યાં એક ક્ષેત્ર ટ્રસ્ટની રચના થઈ છે. એ રચના અંતર્ગત એ ટ્રસ્ટની અંદર સમગ્ર ભારત વર્ષમાંથી નાણાં એકત્રિત કરી, નિધિ એકત્રિત કરી અને ત્યાં મંદિરમાં મોકલવાની યોજના બની છે. એ અંતર્ગત સમગ્ર ભારતની અંદર બધા કાર્યકર્તાઓ કામમાં લાગ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ લગભગ સાત હજાર ગામ છે. એ સાત હજાર ગામમાં સો ટકા ગામોનો મારો સંપર્ક કરવાનો છે અને એના માટે પણ કાર્યકર્તાઓની ટીમ અને યોજના બધી બની ગઈ છે. એના માટે સંત સંમેલન, નારી નારી સંમેલન, પછી સમન્વય બેઠકો, આવા અનેક પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી પહોંચવાના છીએ. ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો અને સમાજના નાનામાં નાના લોકો સુધી અમે આ નિમિત્તે જવાના છે અને લગભગ ચાલીસ લાખ પરિવારનો અમે સંપર્ક દક્ષિણ ગુજરાતમાં કરવાના છે. કુલ મિલાકર આખા ભારતમાં પાંચ લાખ ગામોની અંદર પાસઠ કરોડ હિન્દુઓનો અમે સંપર્ક કરવાનો અમારી યોજના બનેલી છે.
વિશ્વના સૌથી મોટા અભિયાનને સંપૂર્ણ સફળ બનાવવા સૌ દેશવાસીઓને આહવાન કરાયું છે અને ભવ્ય રામ મંદિરના નિર્માણ કાર્યમાં જોડાવા પણ અપીલ કરાઈ છે. Azhar Qureshi, G twenty news.